ગાંધીનગરના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા નડિયાદ ખાતે ક્ષેમ કલ્યાણી મિલ્ક એન્ડ મિલ્ક પ્રોડક્ટ્સ પર ભેળસેળિયા ઘીનો જથ્થો પકડી પાડી દરોડા પાડ્યા હતા. દરોડા દરમિયાન 8.75 લાખ રૂપિયાની કિંમતનો ઘીનો જથ્થો 3100 કિલો કબજે કરી તેમનું લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યું. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે નડિયાદમાંથી મોટી માત્રામાં ભેળસેળિયા ઘીનો જથ્થો કબજે કરી પેઢીનું લાયસન્સ તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવ્યું છે. મળતી વિગત અનુસાર નડિયાદ ખાતે ભેળસેળિયું ઘી વેચવામાં આવતું હોવાની ચોક્કસ બાતમીના આધારે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ ગાંધીનગરે સીધો દરોડો પાડ્યો છે, જેમાં ક્ષેમ કલ્યાણી મિલ્ક એન્ડ મિલ્ક પ્રોડક્ટ્સ પર આ દરોડા પાડવામાં આવ્યા હતા. દરોડામાં ઘીના ત્રણ નમૂના લેવામાં આવ્યા હતા. નમૂનામાં ગરબડ જણાતા 8.75 લાખ રૂપિયાની કિંમતનું 3100 કિલોથી વધુ ઘી જપ્ત કરાયું હતું. ક્ષેમ કલ્યાણી મિલ્ક એન્ડ મિલ્ક પ્રોડક્ટ્સના તાત્કાલિક અસરથી ફૂડનું લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યું હતું. કંપની દ્વારા ઘીમાં બટર, ઓઇલ અને ઘી મેળવવાની ફ્લેવર જે હોય છે, ફ્લેવર મિક્સ કરી અને ઘીનો જથ્થો તૈયાર કરી ડબ્બાનું પેકિંગ કરીને ઘી વેચાણ કરવામાં આવતું હોવાની બાતમીના આધારે આ દરોડો પાડ્યો હતો.